तो यहाँ पे जितने भी महाकाल के भक्त हैं, अगर आप सभी को मेरी
My new blog guys, તમે જોઈ શકો છો અમે હાલોલ જવા નીકળી ગયા છે અને રસ્તામાં બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. અને રસ્તામાં ટ્રાફિક હોવાથી અમે થોડું લેટ થઈ ગયા છે અને હાલોલ આજે આગમન છે, તમે જોઈ શકશો. આગળના બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ.
हर हर चलिए, तो हमारे साथ कुछ ऐसे ही भक्त इस वक्त जुड़े हुए हैं और वो आप सभी के सामने एक बहुत ही प्यारी और छोटी सी पेशकश करेंगे। तो अगर कृपया करके आप सभी भक्त यहाँ इस गणपति बापा की मूर्ति के आगे आके उन सभी के इस छोटी सी भेंट को स्वीकार करें और उन्हें प्रोत्साहन करें बहुत सारी तालियों के साथ। धन्यवाद।
તો આરતી ચાલુ થઈ ગઈ છે ગાઈસ, તમે જોઈ શકો છો. બધાના હાથમાં ફોનમાં વીડિયો બને છે ગાઈસ. મેં બી વીડિયો બનાવ્યો છે થોડો, કેવો છે ગાઈસ કોમેન્ટ કરજો જો. અને ગણપતિ દાદા કેટલા મોટા લાગે છે ગાઈસ, જોઈ શકો છો તમે. પહેલું આગમન છે, કાલે બીજું છે ગાઈસ. વિનાયક બરોડાથી આવવાનું છે, કાલે બી બ્લોગ બનશે ગાઈસ, કાલે બી જોવાનું ભૂલતા નહીં.